પાંચ આપો, ત્રણ આપો?
કેટલા આવશે?
પાંચ આવે, આપી દો પાંચ.
આવા જો આવા.
હા, એવા જાડા. ભવ્ય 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 અને દિવ્ય.
કેટલાનું આવે આ?
ત્રીસ.
મજા આવે. કામ ભૂત હોય ને એમાં કઈ મજા આવે. ઊંઘ જલ્દી આવી જાય આમાં. આ કુલર હે ને ઓલું આમ કરો તો હવા આવે.
હવે આવે
ક્યાંથી આવે? કરો તો ચાલો.
તારે લેવું હોય ત્યારે આવી જાય. હવા હવા આવે મસ્ત.
ઠંડુ હોય ને એવું થતું છે. એ આયાથી આવી ગયું. હાલો આવું હવે. બપોર પછી કેમ તમે વહેલી નથી ખોલતા?
તડકો આવે ને, બહુ તડકો એટલે
એટલે તમારે એસી જેવું છે ને.
તો એ ગ્રાહક બિચારા હેરાન થાય એટલે આપણે શાંતિ જ ખોલો. સાંજે આવે તો એને ખબર જ હોય આ મોડી ખોલશે એટલે સાંજે આવે. સાંજે પછી ખુલ્લી હોય બાર વાગ્યા.
મારે છે ને ઓલો લોક લોક હું ઓલું ગલ્લો આવે ને ગલ્લો દવા વાળો આવે.
ત્રીસ વાળો આવે, ત્રીસ પછી વીસ.
વીસ વાળો બતાવો ને.
ત્રીસ વાળો આપી દો લોખંડનો.
ક્યાં છે? હા,
હા, મસ્તનો.
એના નીચે પડ્યો એ કેટલાનો?
ક્યાં છે? એ તો સાઠ રૂપિયાનો આવે.
એટલો મોટો થોડોક પૈસા હવે હોય નહીં ભાઈ. આવ્યો ને હવે આવું હમણાં. વીસ નો હશે, વીસ રાખજો.
વીસનો છે ને, નાનો એવો કાચબા વાળો, પ્લાસ્ટિકનો આવે કાચબાનો.
બતાવો ક્યાં? પ્લાસ્ટિક નો ઘડીકમાં તૂટી જાય.
તો પછી આ ત્રીસ વાળો લઈ જાવ.
સાંજે આવી મારા પપ્પાને.
શું કેવું, બરાબર?
હમ. બરાબર.
પૈસા નાખી દેવાના, નીકળે ત્યારે ચમચીથી નીકાળી લેવાના.
પછી થોડા કાઢવાના હોય, પછી મોટા થાય ને ત્યારે કાઢવાના, જરૂર પડે ને ફી ભરવાની ત્યારે કાઢવાના.
તો ખુલ્લો હોય આ છે ને, ચમચી જેવું હોય ને,
હમ. ના ના, નો નખાય.
આમ રાખવાના. ચમચી લઈ છે ને, નોટ ધીમે ધીમે બહાર આવી જાય એટલે ખેંચી લેવા.
એમ થોડું કરાય તો ગલ્લાનો મતલબ હું? આ તો સંકટ સમયે કામમાં આવે, સંકટ સમય.
એમને કાંઈક વસ્તુ લેવી હોય. આ રહ્યો વીસ વાળો.
એ બે સેમ જ છે ને, ત્રી વાળા.
ના ના, હવે જો
જો રાખ પાસે શેર કા.
હાય આ મૂકો.
ના ના,
સાંજે આવે મારા પપ્પાને લઈ હું
સાંજે આવી ગયો. તારો પેલો નંબર આવ્યો હોત તો તને એમનું આપી દે ગલ્લો
તો માં
ભણવામાં.
મારે ત્રીજો લાઈનમાં, સોરી, પાંચમો લાઈનમાં
પાંચમો નંબર આવ્યો તારો, શું વાત છે?
પંચ્યાસી માર્ક.
પંચ્યાસી ટકા. એકડા આવડે?
હવે
નેવ્યાસી કેમ થાય?
આઠ નવડે
ત્રાણું,
નવડે આઠ, સોરી, નવડે તગડે
અઠ્યાસી,
આઠડે આઠ.
આઠ નવા કેમ થાય?
માં જાવ, સેલ રાખવા છે.
નહીં, આ એક આવડે દસ સુધી.
એક બધું ભાઈ હાલ જાય ને બધું પૂછી લેજો. આ કામ તો બધું આવડે.